શું છે રવિભાઈ, મજામાં?
અરે મજા મજા દિલીપભાઈ.
આનંદમાં. ક્યારે પહોંચ્યા તમે?
અમે પૂગ્યા ચોવીએ ચોવીએ, હા, સવારના સાડા ચારે પૂગ્યા હતા, ચાર સાડા ચારે.
તમે, નાગાભાઈ, પછી સંજયભાઈ રાઠોડ, સંજયભાઈ વાળા અને મહેશભાઈ સિંગરખિયા.
હા હા હા.
એમાંથી કે ભેડા કેટલા છો ના તમે નાગાભાઈ?
હા, ચાર જણા ભેગા હે, જો આ બે જણા ગયા તા, હમણાં આવ્યા હે.
સરસ સરસ. સારું છે ને રેવાનું, આ તે બધું વ્યવસ્થિત ને?
ના, હમણાં રૂમ નું કીધું હે, રવિ સોમનું કીધું હે, રૂમ હજી આપ્યો નથી અમને.
હા, મને મહેશભાઈ વાતચીત થઈ હમણાં હમણાં મહેશભાઈ વાતચીત થઈ તો એ કે એક બે જણાને બે ત્રણ જણાને ત્રણ દી કામ કરાયું, બે કે ત્રણ દી, મહેશભાઈને એક દિવસ અને રવિવારથી બાકી રેગ્યુલર ડ્યુટી અને રૂમ આપશે.
અમે અત્યારે એટલે હમ, હા
અત્યારે જે છે એ થોડીક સાકળ ભોગવો છે એવું છે ને?
હા હા.
સરસ, સારું. બીજું કયો?
બસ શાંતિ હે. જો આજે રવિવાર શનિવાર હે તી રજામાં હે, હવે કાલથી હવે ડ્યુટીમાં જવાનું હે. બે દી તો ડ્યુટીમાં જ આવ્યા હે અમે.
બરાબર બરાબર.
હા, લાદી કામમાં વળગા હે, ડાયરેક્ટ લાદી ચોંટાડવામાં. તો આપડે તો ફાવે તો ઉપાધિ નથી, થોડુંક અઘરું લાગે બે ત્રણ દી, પછી સેટિંગ થઈ જાય.
હમ. બરાબર બરાબર બરાબર. સરસ, એ તો વાંધો નહી, સારું.
જેને ફાવે એને કઈ જેને ફાવે એને કઈ વાંધો જ નથી.
નથી જેને કામ કરે જેમને કામ કરવું છે ને એને કોઈ તકલીફ જ નથી. બરાબર.
તકલીફ જ નથી, હા.
હા હા. જેમને કામ નથી કરવું, જેમને વધારે દારૂ પીવો છે, જેમને માથાકૂટ કરવું છે, એમને તકલીફ છે.
હા હા,
તમારા જેવા સીધા વ્યવસ્થિત માણસો ને ડાયા માણસો ને કઈ તકલીફ નથી.
એને તકલીફ છે.
<laughs>
કામમાં અહીંયા ગમે એટલું એ કામ માંગે ને ચોખ્ખું, આમ એ એક નંબર કામ માંગે. આપડી જેમ નથી કે ભાઈ હાલો દોરાવાય હાલ્યું જાહે.
પણ રૂપિયા એવડા આપે ને ભાઈ, કયો.
અરે સવાલ જ નથી ને, એ પૈસા એવડા આપે.
હે, રૂપિયા કેવડા
ઈન્ડિયાની તો ન્યાર્યું કે કોઈ પણ કન્ટ્રીમાં નો આપે એવડા પૈસા આપણાને.
સવાલ જ નથી ને, એટલા રૂપિયા આપે છે.
પણ કન્સ્ટ્રક્શન લાઈનમાં, હા હા.
સરસ, સારી રીતે રેજો. સારી રીતે રેજો. એ બધાનું જે છે રેણી કરણી એ શીખજો, ભાષા શીખજો, વ્યવસ્થિત રૂમ ને બધું સાફ સફાઈ કરતા જજો.
હા
કારણ કે વરસ દિવસ પછી જયારે રિન્યુઅલ આવશે ને, પાંચ વર્ષનું અત્યારે તમને રવિભાઈ જે વર્ક ઓર્ડર છે, પણ વરસ દિવસની વિઝા આપી છે.
હા હા
એ વરસ દિવસમાં જે લોકો સારા રહ્યા હશે ને એમને પછી રિન્યુ આપશે. જે લોકોએ બીજાને કંટાળો લેવડાવ્યો હશે ને એ લોકોને રિન્યુ નહીં.
હા
તમે તો ડાયાને વ્યવસ્થિત સમજુ માણસ છો, પણ છતાંય આપણે આપણી રીતે સાચવીને રહેવાનું, બરાબર?
હમ.
જે વસ્તુ મળ્યું છે એ જીવનમાં એ તક પાછી ક્યારેય ના મળે.
ના ના, હા, નો મળે, હા.
હમ.
એમ તો એરપોર્ટે ઉતરા ભેગા એમ તો ચારસો ચારસો સેકલ આપ્યા હતા અમને.
હા હા.
હા, પછી હો ઓલું બસ કાર્ડ આપી દીધું, એ પાછી ખાતું ખોલાવી દીધું, સીમ કાર્ડ આપ્યું.
વાહ, સરસ.
હમ.
એમ વાંધો નથી, હારા જ છે માણસો, બધા હારા જ છે ને આપણે એને મહેનત કરીને દેવાની હે, એવડા પૈસા આપે છે એટલે.
બસ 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 બસ. હા હા, સરસ સરસ.
બાકી વ્યવસ્થિત રહેવાનું, આપડો એક જ ધ્યેય હે કે ભાઈ અહીંથી પાંચ વર્ષ પૈસા કમાઈને જવાનું હે.
બસ, અને વ્યવસ્થિત ટકીને પાંચ વર્ષ નહીં, પાંચ વર્ષ નહીં, વીસ વર્ષ, વીસ વર્ષ રહેવાનું છે ત્યાં.
તો તો પિસ્તાલીસ ની થઈ જાય દિલીપભાઈ, તો તો ની કે કે હવે ઘેર.
<laughs> હા, એટલે પછી આવી આવીને આવીને લગ્ન લગ્ન કરી લેજો. લગ્ન બાકી છે ને?
ના, થઈ ગયા તા.
થઈ થઈ ગયા છે કે થઈ ગયા તા?
થઈ ગયા તા, બધું રફા દફા થઈ ગયું.
હા, કઈ વાંધો નહીં, પાછા બે ચાર વર્ષ પછી પાછા આવીને કરી લેજો.
હા, રહ્યા સંજયભાઈ ને આવ્યા હજ આપવું હજ, આ નાગવા ને આવ્યા હા.
શું છે નાગાભાઈ, મજા મજા?
હલો દિલીપભાઈ. અરે કઈ ઘટે નહીં, મજા હો.
નહીં ને, હારું ને?
અરે કઈ ઘટે નહીં, મોજ મજા જલસા, તમારી કૃપા.
તો મોટા મોટા યાદ નથી આવતું ને, ઘર સાંભળતું નથી ને?
ઘર થોડું આપડે દુબઈમાં પાંચ પાંચ વર્ષ કાઢ્યા તો અહીંયા તો ભાઈ બહુ શું છે.
<laughs> ભાઈ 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 ભાઈ, સરસ સરસ.
ઓલા સત્તર સત્તર હજારમાં
કામ ધંધામાં ને બધું વ્યવસ્થિત સેટ થઈ ગયા ને? આપડે તો કાલે વાત થઈ હતી.
બધું હા, બધાય કમ્પ્લીટ છે, બધું કમ્પ્લીટ કમ્પ્લીટ, કોઈ જાતનું કઈ ઘટતું નથી.
બસ, કોઈ જાતની કોઈ ચિંતા નથી. બરાબર.
હા, કામકાજ બધાયમાં.
બસ હળી મળીને રહેજો. બરાબર. કોઈ આપણને કોઈ આપણને હેરાન ન કરે, આપણે કોઈને હેરાન ન કરીએ.
હા હા, બધા હા.
આમાં શું છે, હેરાન કરે તો કમ્પ્લેન થાય, કમ્પ્લેન થાય તો રિટર્ન વિઝા થાય.
ના ના <laughs>
<laughs> બરાબર. સાફ સફાઈ બધું, હા, સાફ સફાઈ ના તે બધું વ્યવસ્થિત અને અપ ટુ ડેટ થઈને રેજો.
હા, ના ના, એવું કઈ નથી.
બરાબર.
હા હા.
લાંબો સમય રહેવાની આપણે મજા આવે ને એ લોકોને આપણને રાખવાની મજા આવે.
મારે તો આવવું જ નથી હવે.
હા, ત્યાં જ રેજો, આ કઈ કામ નથી.
શીખો કામ કરીને મરી ગયા ઢહડા કરી કરી.
<laughs> ખાલી પૈસા, ખાલી ખાલી પૈસા જ મોકલજો ઘરે. <laughs>
બીજું કઈ નથી મોકલાવતું. આપો ભાઈ ને, સંજયભાઈ ને આપો.
આપો આપો. હા હા. શું છે સંજયભાઈ, મજામાં?
રામ રામ ભાઈ.
આનંદમાં?
મજા મજા ભાઈ, શું હાલે? આનંદ આનંદ.
તો બસ થઈ ગયા સંજયભાઈ રેડી?
હા, રેડી હો. આગળ ગયા તા ભાઈ ને એક પાર્સલ દેવાનું હતું થોડુંક ઓપારી, પછી ભાઈ આગળ આવ્યા પાછા બે મિનિટ.
બરાબર બરાબર બરાબર.
શું હાલે?
હમ બસ વ્યવસ્થિત રહેવાનું, બધા ભેળા છો ચાર જણા, બરાબર?
હા, ચાર જણા ભેળા જ છે હો, હા.
તમને અહીંથી મોકલા હતા પાંચ જણા, એમાંથી સંજયભાઈ રાઠોડ એ અલગ પડ્યા, બાકીના તમે ચાર જણા ભેળા છો.
હોય. હા હા, એ અલગ પડ્યા.
હમણાં મહેશભાઈ વાતચીત કરી, કોકની સાયકલ લઈને ગામમાં કંઈક લેવા ગયા હતા.
હા, ચાર જણા. હા હા, ગામમાં ગયા.
<laughs> સરસ સરસ. બાકી બધું વ્યવસ્થિત?
સાયકલ સાયકલ બધું મજામાં. હા, બધું મજામાં.
<laughs>
સાયકલ છે ને પડ્યું છે આ, જેને જોઈએ એ લઈ જાય ફરવા.
હા, ના ના, સારું છે, સારું છે, સારું છે. આપો જો પેલા રવિભાઈ ને આપો.
વ્યવહારની સારું છે, વાંધો નથી.
બોલો બોલો દિલીપભાઈ.
રવિભાઈ,
હા ભાઈ.
ટેન્શન ના લેતા, બે ચાર બે વર્ષ પછી આવજો અને બીજું ઘર કરી લેજો. હા હા, બાકી રહેવાનું છે પંદર વીસ વર્ષ.
<laughs> અરે ઈ
હા
અરે પાકું પાકું દિલીપભાઈ, એક ફેરે જબાન દઈ દીધી, જાય નહીં, આજથી હલવાનું થાતું ના, વ્યવસ્થિત રહેવાનું હે.
હા, એટલે આવું બધું આવું બધું આવું બધું આયલું રહેવાનું. અગર સબ કુછ મિલ જાએગા જિંદગી મેં તો તમન્ના કિસકી કરોગે? અગર સબ કુછ મિલ જાએગા જિંદગી મેં, તમન્ના કિસકી કરો હે?
હમ.
કુછ અધૂરી ખ્વાહિશ હે જિંદગી જીને કી મજા દેતી હે.
હોતી હે.
હા, બરાબર.
હાય ભાઈ દિલીપભાઈ.
આવું મગજમાં રાખી અને મહેનત કર્યા કરો મારા ભાઈ.
હા. અરે ઈ
વાહ ચાવડા સાહેબ વાહ.
<laughs>
<laughs>
ભલે ભાઈ, કઈ કહેજો, બરાબર.
હા હા.
અ, મારા યોગ્ય હોય તો બે ત્રણ મહિના જાળવો, પછી હું આવું છું મળવા રૂબરૂ.
અરે આભાર આભાર દિલીપભાઈ, તમે આવીશો તો અમને આનંદ થાય, તો તો અમે જાણીતા થઈ જાહું.
બસો બસો જણા ટાર્ગેટ છે, બસો જણા મારા પહોંચે ને ઇઝરાયલમાં ત્યારે જ આવું છે.
હા.
અડધે પહોંચી ગયા છે આપડે.
પૂગી જા બસો ની, તમારા અઢીસો જણા પૂગી જા, એ અમે દુઆ કરશું ને છોકરાઓ એવા ગોતજો મહેનતુ કે પૂગી જ જાય.
ના ના ના, એવું નથી. અડધા તો પહોંચી ગયા છે અને અડધા વિઝામાં પડ્યા છે.
હા હા.
બાકી ટાર્ગેટ પૂરો થશે થોડા સમયમાં. <laughs>
હારું હારું ભાઈ દિલીપભાઈ.
ચલો મળીએ છીએ ભાઈ, આવજો.
શું કરે બિપિનભાઈ? શું કરે બિપિનભાઈ?
બિપિનભાઈ બિપિનભાઈ સાઈડ ઉપર ગયા છે. હર્ષદ સાઈડ ઉપર ગયા છે હર્ષદ, બરાબર.
સાઈડમાં થઈ ગયા. હા
ભલે હાલો, મળીએ છીએ ભાઈ, કેજો મારા યોગ્ય કઈ હોય તો.
હા હા ભલે.
બાકી શાંતિથી હળી મળીને સંપીને રહેજો.
હા હા ભલે ભલે. હા
બરાબર, વ્યવસ્થિત સેટ થઈ જાજો ભાઈ, આવજો.
ભલે ભલે ભલે.